જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે ઘણા સમય પછી આપણો બ્લોગ બનાવીએ છીએ. આ ડાયલોગ તો દરેક બ્લોગમાં જોવા મળશે તમને, કારણ કે આજે થોડા કોમથી બહાર જવાનું થયું છે અને જવાનું છે ગોધીનગર બાજુ. ગોધીનગર કરતાં પણ આગળ જવાના છીએ, બરોબર? એટલે જઈએ તો છીએ અને મોમોન બે હતા અને બીજા પણ મિત્રો આવશે. આપણે ગાડી હોય મૂકી દેવાની છે અને બીજી ગાડી લઈને જઈએ છીએ. એટલે જવાનું તો હતું, એટલે અમે વિચાર્યું કે લેવડો તને
બ્લોગ બનાવતા આવીએ,
બ્લોગ બનાવતા આવીએ અને જેને મળીએ, જે ભાઈબંધોને મળીએ, બધાને બતાવીએ તમને. અને ગોધીનગર હું કોમ માટે જઈએ છીએ એ તમને બતાવીએ.
ફરવા જ નીકળે છીએ.
અને આપણે અત્યારે જુઓ સમય લગભગ
4:44, ત્રણ છોકરા છે.
4:44 થઈ છે અને અમારી બેઠક છે એ જગ્યાએ આવી ગયા છીએ. અમારી બેઠક રોજ આ જુઓ,
જય ગોગા. જમવાનું ઉત્તમ સ્થળ જંત્રાલ.
આ જગ્યાએ અમારી બેઠક હોય છે. ખાસ કરીને તો રાત્રે કલાક મોમોન બધા અમે બેસીએ છીએ, બધા મિત્રો ભેગા મળી. તો એ જગ્યાએ આપણે આવ્યા છીએ અને તમને આગળ બતાવીએ કે શું જઈએ છીએ, કોણ કોણ જઈએ છીએ અને શું કામ માટે જઈએ છીએ, બધું વિડીયોમાં તમને જોવા મળશે. તો બન્યા રહો વિડીયોમાં, મજા આવશે આજે. આ જગ્યા હું તમને બતાવું, આ જંત્રાલમાં આવેલી છે અને આ જય ગોગા હોટલ ખરી ને, જુઓ તમે, આ જય ગોગા હોટલ એ જંત્રાલમાં છે અને આ જગ્યાએ આપણે રોજ બેઠેલા હોઈએ છીએ. આ અમારી બેઠક છે અને આ બે મોમો. હા, તો પંકજભાઈ ચા પાવું છું તો ચા પી લઈએ, બરોબર? હગા આવી ગયા હતા અને ગાડી લઈને આવ્યા છે, એમાં જઈએ છીએ અમે. આપણી ગાડી આ બાજુ મૂકી દીધી છે અને આપણા અર્ટિગામાં જવાનું છે, તો બેસી જઈએ અને જઈએ. આગળ તમને કોઈ બતાવવા જેવું હોય તો બતાવીએ, બાકી તો ચિલોડા જઈને ઊભા રહેવાનું છે, તો ચિલોડા જઈને તમને બતાવીએ. ઈકનથી એક મિત્ર આવવાના છે, ઈવન લેવાના છે. આ છે આપણા હગા, બરાબર? આપણે ફાઇનલી આવી ગયા છીએ ગોધીનગરમાં. આ એન્ટ્રી થઈ છે ગોધીનગરમાં હવે, જુઓ તમે. અને હું અહીંથી જવાનું છે આપણે ચિલોડા ચોકડી. ચિલોડા સર્કલથી એક મિત્ર છે, એમને લેવાના છે ને પછી જઈશું આગળ. એટલે વિડીયોમાં બન્યા રહો, મજા આવશે આજે. આગળ જઈને તમને <laughs> બતાવીએ બધું, બરોબર?
સરપ્રાઈઝ મુલાકાત છે.
અને મોમોને બાલ્કનીમાં બેસી ગયા છે, મહેમાન બધા બેહ્યા છે, વાતો કરે છે અને મજા આવે છે, શાંતિ શાંતિ જઈએ છે. તો ચિલોડા સર્કલ જઈને આપણે તમને મળીએ, બરોબર? મિત્રો, સાબરમતી નદી છે અને સાબરમતી નદી ઉપર થઈને નીકળ્યા છીએ.
લેવાતા 5000 હારો.
હવે સીધા જઈશું આપણે ચિલોડા સર્કલ.
આગળ બધા કેમ્પ આવશે, આર્મીના, બીએસએફના ને નેવીના ને આવા બધા, એરફોર્સ ને એવું બધું, તો તમને બતાવીએ.
પર ને તે આપડા કરે
ફરવાળો ગમે નથી.
તો મિત્રો, આપણા મહેમાન આવી ગયા છે, મિત્ર છે આપણા.
ખરું ને. હા,
એમને ચિલોડા સર્કલથી લઈ ઉઠાઈ લીધા છે, કિડનેપ કરીને લીધા છે. ઇવન
એમને નહીં કર્યા ભાઈ.
લીલાજી, મજામાં લીલાજી?
મજા મજા.
અને જો આ છે નર્મદા કેનાલ. તો આવું જઈએ છીએ આપણે રાયપુર બાજુ, અને રાયપુરથી આગળ જવાનું છે પસુંજ. એના સન વચ્ચે આવે
હા, યાનાસન આવે.
આપણે દર્શન કરવા મળશે.
જોગણી માય હવ.
હા, તો ભાઈ વચ્ચે આપણા જોગણીમાના દર્શન કરવાનો છે, બરોબર? તો
મળવાની જાય.
ના, સીધું જ જવાનું.
સીધા સીધા.
આવું કેનાલ કેનાલ સીધા જઈશું અમે રાયપુરનું, પછી મળીએ આગળ. તો આપણે રાયપુર સ્ટેન્ડ ઉપર આવીને ઉભા રહ્યા હતા અને એકણ આપણા મિત્ર છે. આ બાજુ ચા પાણી કરવા માટે બેસે છીએ.
હા,
આ છે અમારા મિત્ર નવગણજી.
ખાસ મિત્ર અમારા.
એમનો ફોન આવ્યો હતો કે ભાઈ ચા પાણી કરીને જજો, એટલે આટલો ઉભા રહ્યા.
નાસ્તો થોડો કર્યો હતો યાર.
ના, નાસ્તો નહીં કરો, ચા ખાલી લાવી દો, પી લઈએ.
ખાસ મિત્ર અમારા આવી ગયા છે.
રાયપુરથી સ્ટેન્ડથી અમારા મિત્ર ચા પાણી કરવા ઉભા રહ્યા હતા, પછી કે હું હંગાતી આવું છું, એટલે અમારા હંગાતી આવું છે. જો નવઘણજી રાયપુરવાળા, આ અમારા ખાસ મિત્ર છે જીગરજાન. નવઘણજી આપણા રાયપુર સરપંચ છે અને ખાસ મિત્ર છે આપણા. તો અત્યારે અમે જઈએ છીએ, છો જઈએ છીએ મામા, કહી દેજો.
પસુન.
હા,
પસુન ગામ બેચરજીના ગામડે.
બેચરજીના ત્યાં જઈએ છીએ.
હા, બેચરજીના તો જઈએ છીએ આપણે.
તો મિત્રો, અમે સ્પેશિયલ બેચરજીના ઘેર જવા માટે આવ્યા છીએ. તમને અત્યારે હાલ વાત કરી દઉં કે બેચરજીના ત્યાં આપણે એક પ્રોગ્રામ આપવાનો છે, એટલા માટે અમે મિત્રોના હંગાથી આવ્યા હતા. એ અર્ટિગા ગાડીમાં પાછળ છે બધા, અને અમે ખરા ને એ નવગણજીની વરના 1100 નંબર લઈ અને મોમોન બે આ ગાડીમાં છીએ. અર્ટિગા પાછળ આવે છે, તો આપણે જઈએ બેચરજીના ઘેર અને એમના ત્યાં મુલાકાત કરીએ, અને શક્ય હોય તો આપણે બ્લોગમાં બતાવીશું, નકર નહીં એવું હશે તો જોઈ જશે બસ, બરોબર? તો આપણે મળીએ આવું સીધા પસુંજ જઈને, કારણ કે અત્યારે રાત્રિનો સમય થઈ ગયો છે અને ટાઈમ છે 8 વાગવાની તૈયારીઓ છે, એટલે બહારનું તો કોઈ લોકેશન બતાવ્યા જેવું છે નહીં. તો આપણે પસુંજ જઈ અને પછી મળીએ. મિત્રો, આપણે છીએ અત્યારે પસુંજમાં અને આ બાજુ બે છે મોમો. અને પસુંજમાં તો તમને ખબર છે આપણા ગુજરાતના લોકલાડીલા સિંગર એવા બેચરજી ઠાકોર, જે આપણા ઠાકોર સમાજનું ઘરેણું કહેવાય, બે છે આપણા બાજુમાં જ છે.
એના બાજુ સરપંચ
અને આ અમારા સરપંચ રાયપુરના, અને આપણા
રાયપુર. નવગણભાઈ.
શેહોલી.
લીલાજી.
લીલાજી વેવાઈ.
અને મોટી શેહોલીના લીલાજીના આ બાજુ પસુંદથી બેચરજીના મોટા ભાઈ છે રમેશજી, એમના ઘેર બેહ્યા છીએ અને અમે બધા મિત્રો આવ્યા છીએ.
રમેશજી.
આ વડનગરથી અમારા મિત્રો છે બધા.
વડનગર આવજો પાછા બધા 9 તારીખે 5મા મહિનામાં.
તો મિત્રો તમને રિવીલ કરી દઈએ કે વડનગરમાં આપણો ખાંભોકની અંદર પ્રોગ્રામ આપવાનો છે અને બેચરજીનો પ્રોગ્રામ આપ્યો છે. લગ્નમાં લાઈવ પ્રોગ્રામ કરવાનો છે રાસ ગરબામાં, તો આવવાના છે. તો તમે બધા આવજો ને અમે આવવાના છીએ બેચરજીના હાથે. તો આવું મળીએ આગળ તમને. તો મિત્રો આપણે પસુંજથી આવ્યા બેચરજીના ઘેરથી અને હવે આવ્યા છીએ જાક, જ્યાં જાકમાં નયનભાઈના ઘેર જ્યાં ચા પાણી કર્યા, પણ ત્યાં વ્લોગ બનાવવાનું ભૂલી ગયા. અને હવે જમવાનો ટાઈમ થયો છે એટલે જમવા માટે આવ્યા છીએ હવે ભેરુનાથ ઢાબા. આપણે આવ્યા છીએ રાયપુર રોડ ઉપર ભેરુનાથ ઢાબા છે, ત્યાં દાલ બાટી ખાવાની છે, બરોબર ને? આ બાજુ છે આપણા મહેમાનો હંગાત આવ્યા છે, અજયજી છે.
ભૂખ લાગી હવે.
ભૂખ લાગી ને?
કા બોલાવાના છે?
ટાઈમ બહુ થઈ ગયો છે, લગભગ
ભૂખા કાઢવા પડશે દાળ બાટીના.
10 વાગ્યા.
10 વાગ્યા છે. ભૂખ લાગી?
ભૂકા બોલાય છે.
હા, તો બધા ભૂખ્યા થયા છીએ અને હવે દાલ બાટી ખાઈ લઈએ, જમવા બેસે એટલે મળીએ તમને, બરોબર?
ખાવું પડશે હવે.
મિત્રો આપણો નયનભાઈ આવી ગયા છે, એમના ઘેર જઈને ચા પાણી કરીને આવ્યા, પણ અમે ખરા ને ભૂલી ગયા હતા વ્લોગ શૂટ કરવાનો.
જય માતાજી.
એટલે મોમો કે આપણો વ્લોગમાં નયનભાઈ શૂટ કરવાનું રહી ગયું હતું, એટલે ફરીથી આ બાજુ આવ્યા એટલે પાછું શૂટ કરી લીધું છે.
આવી ગયો તમે તમારા એવાના વિડીયો સુધી બેઠા બેઠા જોઈએ.
બધા ભાઈઓ નયનભાઈના વિડીયો જોવું છે, અજયજીને બધા. બોલો નયનભાઈ,
બસ બસ, બધું સુખ શાંતિ. તમે આયા એ બદલ આભાર તમારો, મોમાનંદ બધાનો.
આનંદ? ના ના યાર, તમારા ગામમાં આવ્યા તમને યાદ ના કરીએ તો કેવું લાગે?
ફરીથી આવતા રહેજો. ના ના, એ તો ખરું જ ના. અને અમારા લીલાજી
લીલાજીની વાત ના થાય યાર.
શિહોલીનો ટઉક તો મોરલો.
અને મારા ઉત્તર ગુજરાતના એવા જાણીતા અને લોકલાડીલા એવા મારા સિંગર નયનભાઈ ઠાકોર.
તો મિત્રો મજાક કરીએ છીએ બધા બેહીન અને જમવા બેસી જાય છીએ. જુઓ તમે આ જમવા બેસ્યા છીએ. મોમા ચાલુ કરજો.
પાપડ આયા છે.
મોમાએ પાપડનું
તારી ફરી પાપડે ના પાકે.
મને તો બ્લોગમાં બોલવાની આઈડિયા નહીં હે.
હા, મેં તો અહીંયા બોલે છીએ.
હા,
પહેલી વખત આ બ્લોગ
તમને સિંગિંગ કરવાનો તો આઈડિયા હોય ને
એની આઈડિયા કરી.
ભાઈ. અમારા નયનભાઈ એટલે મોજીલા માણસ છે. તો હવે જમવા બેસ્યા છીએ, જમવાનું આવે એટલે જમી લઈએ, બરોબર મોમા?
તો હું પાપડના છાશ ચાલુ રાખો.
મોમો
પેલા પેલા સાસ આવી જઈ.
એ તો સિસ્ટમ જ હોય ને. મિત્રો મોમો બે ગયા, જુઓ તમે.
એ અમારે કોણ ખાવાનું?
થોડું થોડું કેવું નહીં, મારો ઘેર આજે ઘેર બહેરું રાખ્યું.
બે લાડવા છે એમ કે.
હા, તે કાલ કોણ કહ્યું ખબર ઘેર મકાન થાય મોને ના.
મોમાં ઉતાવળ આવી હતી.
હો.
સારું, ખાઈ લો તને.
હા, બુછા ને.
એ લીલાઈ જાય, બેસી જાઓ.
તો મિત્રો, મોમાને બેસી જાય તો હું એ બેસી જાઉં અને જમીન પછી તમને મળીએ, બરોબર? તો મિત્રો, હું તો જમીન રેડી થઈ ગયો છું અને મોમોને જમો છું. હવે લીલોજી મોમો બે જમો છે. મોમા, પતી ગયું? છેલ્લો ખાધો? સો અજયજીને બધા
બે ત્રણ તો બહુ થઈ ગયો.
મોમાના મારે ખાવા જોવો ખાલી ધરાઈને. તો મિત્રો, આવું જમી રહ્યા છીએ અને આવું થોડી વાર 2-5 મિનિટ ઊભા રહીએ અને આવું નીકળીએ પછી ઘેર. મહેમાન ગતિ પૂરી થાય છે આટલા.
એવું છે?
આવો જઈએ છે, બરોબર?
કઈ વાંધો નહીં. હા, મોજ કરો.
આનંદ થયો તમને બધાને મળીને અને ફરીથી અમારી મહેમાન ગતિ કરવા આવો એવી આશા છે.
ચોક્કસ આવી, ચોક્કસ આવી.
લેવડો, તારા ગાડી રેડી છે, બેસી જઈએ છે. લેવડો, બેસી જાઓ.
ચાલો પિન્ટુભાઈ, આવજો.
સારું, આવજો તાનો. મોમોને તો બેસી ગયા છે.
હતો કે તારું.
તો આપણે આવી ગયા છીએ. તમને વાત કરી હતી કે એણાસન જોગણીમાનો આપણે દર્શન કરીશું. ટાઈમ થઈ ગયો છે, પણ દર્શન કરીને જ આપણે જવાનું છે, બરોબર? તો આ બાજુ આવ્યા છીએ તો જોગણીમાનો દર્શન કરીને જ જઈશું આપણે. જો, રોડ ઉપર જ મંદિર છે એણાસન ફૂલબાઈ જોગણી માતાજી. તો આપણે દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવી દઈએ અને પછી આપણે નીકળીએ છીએ ઘર બાજુ.
જય મારી જોગણી મને કે શિગોતરમાં મેલડીમાં
મિત્રો, આવી ગયા છીએ આપણે જોગણીમાના મંદિર આગળ.
આગળ તું પાછળ હું મારી જોગણી.
આપણે આખી ટીમ છે સાથે, મોમોયા છે અને આ છે જોગણીમાનું મંદિર. જુઓ, એણાસન રોડની સાઈડમાં જ મંદિર છે. આ ફેમસ મંદિર છે. ઘણા બધા તમે રીલ્સ જોયા છે અને વિડીયો એ જોયા છે. તો મારી એક ઈચ્છા હતી કે જોગણીમાના દર્શન કરીને જ જઈએ અને એક તો નવરાત્રિ ચાલે જ છે, એટલે આપણે જોગણીમાના દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવી દઈએ. મંદિરની અંદર આવી જઈએ છીએ. આ છે જોગણીમાનું મંદિર. દર્શન કરી લો તમે અને હું એ દર્શન કરી લઉં છું. જય મા જોગણી. આ છે જોગણીમાં એના મોમા.
જય માતા.
બહુ મસ્ત જગ્યા છે અને રોડના સાઈડમાં જ છે. તો આ દર્શન કરી લીધો. તો મિત્રો, જોગણીમાના દર્શન કરી લીધો છે અને હવે ચિલોડા ચોકડી આપણે લીલાજીને ઉતારી દઈશું એમના ઘેર અને પછી નીકળી જઈશું ઘેર, કારણ કે ટાઈમ બહુ થઈ ગયો છે. એટલે હવે આટલો વ્લોગનો એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય જોગણીમાં, જય માતાજી.